પોરબંદરના ગોસા ગામે આરોગ્ય નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક નિષ્ણાંત ડોક્ટરોએ પોતાની સેવા આપી હતી. ત્યારે બસો પચાસ જેટલા દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. ગોસાગામ ખાતે આયુષ્યમાન આરોગ્ય મંદિર તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ભડગામ દ્વારા આ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોરબંદરના ખ્યાતનામ M D physician doctor Siddharthsinh Jadeja, J R medicine doctor Amit Rathod અને નાક કાન ગળાના નિષ્ણાંત ડોક્ટર રામદેવ ઓડેદરા સહિતનાઓએ વિનામૂલ્યે સેવા આપી હતી. આ કેમ્પમાં બાળરોગ તપાસ, ડાયાબિટીસ તપાસ, બીપી તપાસ, લોહી તપાસ, નાક કાન ગળાના રોગની તપાસ સહિત તમામ રોગોની તપાસ અને નિદાન કરવામાં આવ્યું હતું, જે કેમ્પનો બસો પચાસ દર્દીઓએ લાભ લીધો હતો. આ કેમ્પમાં C H O Mahesh Jadeja, medical officer doctor Bhagirath Ratiya અને ડોક્ટર પિયુષ વાજા સહિતનાઓએ જહેમત ઉઠાવી હતી.